કચ્છ જિલ્લાના લખપત તાલુકાના છેર નાની ખાતે આવેલા જીએમડીસીના એટીપીએસ થર્મલ પ્લાન્ટમાં વર્ષોથી આસપાસના સ્થાનિક કામદારો નોકરી કરતા હતા અને તેઓને કંપની દ્વારા છૂટા કરી નાખતા ઉપવાસ આંદોલન કરાયું ત્યારે સ્થાનિક કામદારોની અબડાસાના ધારાસભ્યશ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબની મુલાકાત લીધી હતી અને તેઓને નોકરીમાં પરત લેવા માટે ધારાસભ્યશ્રી દ્વારા ખાતરી આપવામાં આવી હતી તેમજ ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને નોકરીમાં પરત લેવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરવામાં આવશે તેવું જણાવાયું હતું એક મહિનાથી અહીંયા હડતાલ પર બેઠેલ છીએ અમને જીએમડીસીએ એક મહિને પહેલાં કાઢી મૂક્યા હતા અહીંથી અહીંથી વીસ વર્ષથી અમે નોકરી કરીએ છીએ અમારી રોજીરોટી ખોવાઈ ગઈ છે જેથી કરીને અમારા ધારાસભ્યશ્રી પધારેલ છે અમારા વડીલો અહીંના પધારેલ છે એ લોકોએ અમને આશ્વાસન આપ્યું તમારે ફરીથી નોકરીમાં જીએમડીસી પાસે રખાવી લેશો આ અમને ગેરંટી પણ આપી છે અને એ અમારી લડત કરશે જેના કરે અમે હવે શાંતિથી બેઠા છીએ લાંધી ચીધ્યા માર્ગે ચાલીએ એ જ અમે પ્રયત્ન રાખ્યો છે અને અમારા ધારાસભ્ય આશ્વાસન આપી હમણાં હડતાલ પૂરી કરાવે છે અને નવરાત્રી પછી પાછી જો નહીં થાય કાંઈ નિર્ણય તો પાછા અમે ભૂખ હડતાલ ઉપર અહીંયા બેસશું અને ગાંધી ચિંધ્યા માર્ગે હાલશું આ અમારો અટલ નિર્ણય છે